સુરતના ઉધના વિસ્તારમાં આવેલા શાક માર્કેટ પાસે આઈસર ટેમ્પાના ચાલકની બે જવાબદારી ભરી કામગીરીને લઈને વીજળીનો થાંભલો તૂટી પડવા પામ્યો હતો, જે કાર પર પડતા ભાગાદોડી મચી જવા પામી હતી. બનાવને લઈને વીજ કંપનીને જાણ કરાતા તાત્કાલિક અધિકારીઓ ઘટના સ્થળે દોડી જવા પામ્યા હતા અને સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. ઉધના વિસ્તારમાં આવેલા લિયો ક્લાસીસ પાસેના શાકભાજીના માર્કેટમાંથી પસાર થતા એક આઈસર ટેમ્પાના ચાલકે બેફામ રીતે ટેમ્પો હંકારી વીજળીના થાંભલા સાથે અકસ્માત સર્જતા વીજળીનો થાંભલો ધડામ ધરીને ત્યાં નીચે પાર્ક બનેલી કાર પર પડતા ધડાકાભેર અવાજ આવ્યો હતો. થાંભલો પડતા જ ભારે અવાજને લઈને સ્થાનિક વિસ્તારમાં લોકો સ્થળે ભેગા થઈ જવા પામ્યા હતા અને બનાવની જાણ વીજ કંપનીને કરાતા તાત્કાલિક વીજ કંપનીના કર્મચારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા અને કામગીરી હાથ ધરાઈ છે.
મારું નામ દેવેન્દ્ર પટેલ છે. આ બલેનો કાર મારી પોતાની છે. અહીંયાથી એક આઈસર ગાડી પસાર થઈ, જેણે બંને થાંભલા જે ઇલેક્ટ્રિકલ પોલના છે એ નીચે પડાવી દીધા અને એ થાંભલા એ થાંભલાએ મારી ગાડીને ફૂલ નુકસાન કરેલું છે અને એ આઈસર ગાડી જે છે એ એ અન ડાયરેક્ટ ભાગી ગઈ છે. ત્યારબાદ આ લાઈવ વાયર હતા એટલે બધી જ પબ્લિક પહેલાં જાન બચાવવા પાછળ રોકાઈ હતી. હું રેગ્યુલર ગાડી અહીંયા પાર્ક નથી કરતો, હું રેગ્યુલર મારી પાર્કિંગની જગ્યા ઉપર ગાડી પાર્ક કરું છું, પણ આજે મેં ગાડી અહીંયા થોડો સમય પૂરતી પાર્ક કરેલી હતી, એ દરમિયાન આ ઇન્સિડન્ટ બનેલ છે.
આશરે કેટલાનું નુકસાન થયું છે અને જીબીને જાણ કરવા બાદ શું કાર્યવાહી કરવામાં આવી છે?
નુકસાન તો હવે મેં મારા ઇન્સ્યોરન્સ કંપનીમાં, મારુતિ કંપનીમાં ઇન્ફોર્મ ઇન્ફોર્મેશન કરેલી છે અને ગાડી ત્યાં બતાવ્યા બાદ મને ક્લિયર ખબર પડશે કે કેટલી અમાઉન્ટનું મારે નુકસાન થયેલું છે. અને જીઈબીએ જીઈબીએ તરત જ અહીંયા એક્શન લીધેલી છે, તરત જ પોલ ઇલેક્ટ્રિકલ બંધ કરી અને અત્યારે હમણાં ક્રેન બોલાવવામાં આવેલી છે, જેથી આ થાંભલો અહીંયાથી હટાવીને આ ગાડીને અહીંયાથી બહાર ખસાડી શકાશે.
વીજળીનો થાંભલો તૂટી પડતા સ્થાનિક વિસ્તારમાં પાવર કાપ જોવા મળ્યો હતો, જેને લઈને લોકોમાં પણ આઈસર ટેમ્પાના ચાલક સામે રોષ જોવા મળ્યો છે. Azhar Qureshi, G twenty news.